મિત્રો, આ બોયડી છે, મિસ ઇન્ડિયા એપલ બોયડી છે મિત્રો. એટલે એને આ બોર આવી ગયા છે, એટલે સાઈઝ વધારવા માટે મિત્રો આપણે થોડું ખાતરની જરૂર છે. એટલે થોડું ખાતર આપીએ તો સાઈઝ બને, ને કે ના બને. એટલે આ જે વધારાની માટી છે, મૂળ ડિસ્ટર્બ થઈ ના એ રીતના ધીરે ધીરે બહાર કાઢી, થોડું થોડું બહાર કાઢી આ રીતના માટી કાઢવાની છે. થોડો થોડો ખોદ કરી અને રૂટ બાઉન્ડ થઈ જાય છે મિત્રો. પણ આવા કાઢવા જઈએ તો બધા બોર છે ને નીચે ગિરાઈ દે. એટલે મિત્રો, આપણે હવે કોઈ સતાવશું નહીં અને ખાતર આપની જરૂર છે. હાલ ખાતર આપવું જરૂરી છે, તો ખાતર આપણે આપી દે. હવેથી મિત્રો નાખી. હવે આ મિત્રો દેશી સોણિયું ખાતર છે અને આવી રીતે નાખી દઈએ. પ્યોર દેશી છે. સાઈઝ વધારવા માટે આ ખાતરની જરૂર છે મિત્રો. હવે આપણે મિત્રો આ હ્યુમિક એસિડ છે એને થોડું ગળવા મેલી દઈએ. આટલું એક ચમચી જેટલું ગળવા મેલી દઈએ. હવે મિત્રો, આ ઓર્ગેનિક ડીએપી છે એ થોડું આપણે એને નાખીએ, એક બે ચમચી જેટલું ઓર્ગેનિક ડીએપી છે અને થોડું થોડું આપી દઈએ મિત્રો. હવે મિત્રો, આજે પાછી આ માટી હતી એ થોડી થોડી ફેર એના પર ચડાવી કરી દઈએ. થોડું થોડું નાખી. હવે મિત્રો થોડું પાણી આપી દઈએ.
પાણી આપ્યા પછી અડધો લીટર જેવું આ હ્યુમિક એસિડ છે એ આપી દઈએ મિત્રો. હવે મિત્રો, અને ફળ આવી રીતના ફળ આવેલા છે. મિસ ઇન્ડિયા એપલ છે, ખૂબ આવ્યા છે મિત્રો. આ જો, આ બધા આવેલા છે. વળી ઓના ઉપર એક વિડીયો બનાવીશું પાકશે એટલે મિત્રો. બીજા આપણે એક વાયેલી છે, એ જોવી હોય તો બતાવી દઈએ મિત્રો. આ પણ આ એપલનું છે મિત્રો, અને આ કુંડામાં વાયેલું છે. આ રૂટ બાઉન્ડ થઈ ગયેલું છે, એટલે મિત્રો સાઈઝ આ વધારે નહીં બેહે. પછી આ મિત્રો એપલનું છે. આ બેસી ગયા છે મિત્રો, આ બેસી ગયા છે. અને આ વખત મિત્રો અમારે એવું વાદળછાયા વાતાવરણ વધારે હતું, એટલે જે એનો મોર હતો એ બધો નેચે જતો રહ્યો મિત્રો. હા મિત્રો, આ દ્રાક્ષ છે આરીએ. મિત્રો, હવે આપણે આ બીજી બોયડી ઉપર આવી ગયા છે. આ છે, આ એપલનું છે મિત્રો. આ ફળ આવેલા છે, અને પણ આવેલા છે. આ એપલનું છે મિત્રો. બોર આવ્યા છે. વધારે મિત્રો બેહવાનું કારણ કે અમારા વાદળછાયા વાતાવરણ, વરસાદના લીધે ઓછું બેઠું છે ફળ. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.